તાકો માલમ હોય એ નામને જાણો તો તમારી લક્ષ ચોરાશી મટશે, નકે લક્ષ ચોરાશી મટે એવી નથી. સંતોએ કીધું છે, આ તમે તમને ઓળખ્યા વગર લક્ષ ચોરાશી નહીં મટે. સરસ વાત કરી છે, આત્માને ઓળખ્યા વગર લક્ષ ચોરાશી ના મટે. એમ આપણા દેહની અંદર મગ જેવડું એક ઘર બનાવેલું છે, તલ જેવડું એમાં કમાડ છે. એ સાહેબ, એ દરવાજા કોક સંત ખોલે. 9 દરવાજા ઉપર દસમો સોમ સાર કહે કબીર ધર્મદાસ કો તાકા કરી લે પુરમાલ. આ જે બધું પ્રગટશું છે ને સાહેબ, ગમે તારે હળે હળે નાશ થઈ જાય, પણ નામ રૂપ ગુણ નાશ ચોથું પદ છે હરિ નાશ. ચોથા પદનો ભેદ જોણે છે હરિનો. ચોથું પદ સાહેબ હજી ઉજાગર છે. ચોથા પદની વાત કરો, જમણો અંગૂઠો એક પદ કહેવાય, એક અંગૂઠો કહેવાય, એક આ તમે સોટલો કરો ને એ ત્રણ પદ કહેવાય. સોટલો કરો ઈ એક જમણી હાથની, એક અંગૂઠો, આ ત્રણ પદ દેહના છે, સંતોના પદ નહીં. કોઈ ભ્રમમાં બેહી ગયા હોય તો કાઢી નાખજો. નામ રૂપ ગુણ નાશ, ચોથું પદ છે અવિનાશ. ચોથું પદ અવિનાશ, એનો નાશ ના થાય, એને ઓળખો. દલદરિયામાં દેહની ડૂમકી મોતી લેના, જો ગોતવા જેવું હોય ને તો એક જ આર્યું જ છે, બાકી બીજું કોઈ નથી. શું કરે સાગર મેં હંસલા મોતીડા સડે, શું કરે સાગર ઈરે મોતી મારે અમૂલક અજવાળા. કોઈ સંત ઝવેરી મળે તો સદગુરુ જેની શાન કરે તો મૂળ અમૂલક થાય, એના મૂળ થાય છે. ખરેખર આપણા સંતોએ આ 10 મિનિટ પ્રોગ્રામ આપ્યો છે મને, 10 મિનિટનો સમય લઈ અને તમને ખરેખર પરમાત્માના અંશો આજ તમારો જીવન ધન બની ગયો છે. સંતોના દર્શન કરવાથી દુઃખ દૂર થાય, થાય ને થાય, પણ નોભી હે ને જેના નેણ ઠરે, નોભી હે ને જેના નેણ ઠરે, એવાના દર્શન કરે દુઃખ દૂર થાય. પણ સાહેબ આ નોભી નહીં, આ છે ને દેહની નોભી છે, સંતોની નોભી ગગનમાં આવેલી છે, એ નોભીની વાતો છે. નોભી કમેણ મેં ચાર ચોકી ગુણપતિ આસન તરિયા, વિના ભજન કોણ તરિયા. તમે જેટલે નમો નહીં એટલે તો જળ ભરેલું છે.
નમણ વોટે નીર ભર્યા, વિના ભજન કોણ તરિયા. જેટલે નમો છો ને એટલે નીર ભર્યું છે. અને તારે અમારા સંતોએ કીધું છે, જલ બીજ કમળ, કમળ બીજ કલી, તા ઉપર ભમર નિવાસી, કહત કબીરા ગુરુ બિન ભરમના ભાગે. સાહેબ, હજી જાગવું હોય તો સંતો અત્યારે જાગૃતિ છે, છે નહીં છે, નથી એમ નહીં. અમારા બેઠા જો ભેગતારી જાગૃતિ બતાવી નાખે. તમે ચેવડાને ચેવાશો એનું તમને ખબર પડે. એનું નામ સદગુરુ ધારણ કરવા, નહીતર લક્ષ ચોરાશી તમારો ને મારો માથે છે. સાહેબ, આયા સ નિજ નામ લેવા, ભૂલે મનખે ક્યાં ભમે, મનખા જેવી મોજો મળી, હવે મનખો ક્યાં ખોવે. એમ તમારી માતા પિતાને તમને ધન્યવાદ છે. માતાઓ બહેનો, ખરેખર તમારું આ જીવન ધન બની ગયું છે. અમારા સંતોનું હૃદય પળવે અને તમને એક લાખ લાખ વંદન છે. તમારા નેહડા પરિવારને ખરેખર દેવી દેવતાઓ બાદરદેવ સદાય સહાય કરશે, કરશે ને કરશે. બોલો સદગુરુ દેવ કી જય.